એક નાનકડું એક એક્ઝામ્પલ આપવા માંગીશ.
જી, ચોક્કસ.
મહારાષ્ટ્રનું એક ગામ છે ડેંગનમલ ગામ. એ ગામમાં એક પ્રથા છે. એ પ્રથામાં પાણીબાઈ એક એવી પ્રથા છે જેમાં માણસ એક વખત લગ્ન કરે છે, જે લગ્ન નોર્મલ રીતે જે સામાજિક રીતે થતા હોય તે લગ્ન થાય છે, અને બીજી ને ત્રીજી વારે લગ્ન કરે છે, ખાલી ને ખાલી એ બહેનોનું કામ છે 3-4 કિલોમીટર દૂરથી પાણી લઈને આવવાનું. આજે પાણી 3-3 4-4 કિલોમીટર દૂર હોય છે, તો ત્યાંથી પાણી લઈને આવવાનું એટલું મુશ્કેલ થાય છે કે આખો દિવસ નીકળી જાય છે. તો જે ઘરની પહેલી સ્ત્રી છે જેના લગ્ન થાય છે એ ઘરના કામકાજ કરે છે, જમવાનું બનાવે છે, પણ જે આ બીજી ને ત્રીજી જેની સાથે લોકો લગ્ન કરે છે, જે સ્ત્રી સાથે, એને એ લોકો વોટર વાઇવ્સ અને પાણીબાઈ બી કહે છે કે એ લોકોનું ફક્ત એટલું જ કામ છે કે એ લોકો દૂર જશે, દેગડામાં પાણી લઈ અને એ લોકો પાછા આવશે. તો આજે સમાજથી વિરુદ્ધ પણ આવી પ્રથાઓ એટલા માટે રચવામાં આવી છે કેમ કે પાણી જીવન છે, જળ એ જીવન છે. બધા જાણીએ છીએ કે જળ વગર જીવન શક્ય નથી. અને કદાચ વેસ્ટર્ન ઇન્ડિયન સાઈડના જેટલા પણ વિલેજીસ છે એમાં ઘણા બધા વિલેજોમાં આવી ઘણી બધી પ્રથાઓ છે કે જે પાણી માટે સ્પેશિયલી સમાજની વિરુદ્ધ જઈને પણ બનાવવામાં આવી છે.
જી.